રાજકોટ જિલ્લાના ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં ઋતુના ફેરફારને લઈને આંખોના દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં ચારેક વર્ષથી આંખના સર્જન ડોક્ટર ખ્યાતિ કેશવાલાએ ચાર્જ સંભાળ્યો છે ત્યારથી જ દૂર દૂરથી આંખોના રોગો માટે દર્દીઓ ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં આવવાનું પસંદ કરે છે ડોક્ટર ખ્યાતિ કેશવાલા આંખોના દર્દીઓ માટે રૂપ સાબિત થયા છે ત્યારે લોકો ખાનગી હોસ્પિટલમાં જવાને બદલે સિવિલ હોસ્પિટલમાં વધુ આવવાનું પસંદ કરે છે એટલું જ નહીં પરંતુ ડોક્ટર ખ્યાતિ કેશવાલાની ઉપરેટા ખાતે નિમણૂક થયા બાદ હોસ્પિટલમાં પણ ઘણો બધો ફેરફાર કરવામાં આવ્યો છે અને ઘણી એવી નવી સુવિધાઓ શરૂ કરવામાં આવી છે જેથી આવના આવનારા દર્દીઓ ડોક્ટર ખ્યાતિ કેશવાલાને ભગવાન સ્વરૂપ પણ માની રહ્યા છે ઉપલેટા હોસ્પિટલમાં હાલ તો આંખોના ઘણા એવા દર્દીઓ આવે છે પરંતુ થોડા દિવસોમાં ઋતુના ફેરફારને કારણે આંખોના દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે ત્યારે રોજે રોજ એકસો પચાસથી વધારે ફક્ત આંખોને લગતા રોગોના દર્દીઓ જોવા મળી રહ્યા છે જેમાં મોતિયા ઝામર આંખો લાલ થઈ જવી જેવા અનેક રોગોમાં વધારો જોવા મળી રહ્યો છે હેલો હું ડોક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં નેત્રોસર્જન તથા ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ના જેમ કામ કરું છું લાસ્ટ સાડા ત્રણ વર્ષથી અત્યારે અમારે જેમ શિયાળો આવ્યો છે અમારી ઓપીડી માં વધારો જોવા મળે છે એમાં ખાસ કરીને અમારી આઈની ઓપીડી આંખની ઓપીડી અમારી બહુ અત્યારે વધારે રહે છે આજે અમારે લગભગ દોઢસો ઉપર પેશન્ટ હતા જેમાં જામર વેલ મોતિયા એ તો ઓપરેશનના પેશન્ટ તો અમારે શિયાળામાં વધારે આવતા જ હોય છે પણ એના સિવાયના અમારે બાળકોના એટલા પેશન્ટ આવે છે નંબર વાળા એટલા પેશન્ટ આવે છે એટલે જાત જાતના જગ્યાએથી એટલે જેમ અમે સાંભળવાના હોય એવા કેટલા દૂર દૂરથી થી પેશન્ટ આવે છે તો અમે બહુ ખુશી અનુભવીએ છીએ અમારો આખો ડિપાર્ટમેન્ટ આટલા લોકોની સેવા કરવામાં અમે બહુ ખુશ છે અને અમે બહુ ટ્રાય કરીએ છીએ કે ક્વોલિટી વર્ક બધાને આપી શકીએ થેન્ક યુ સો મચ સરફરાઝ કોડી સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ